હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો? આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છે એક મસ્ત મજાના નવા ટોપિકની સાથે ને નવી માહિતી માટે. ખાસ કરીને મિત્રો આપણા પશુ માટેની જે ડાયજેશન ખરાબ થઈ જતું હોય મિત્રો, એની જે પાચન કરવાની શક્યતા નબળી રહી જતી હોય તો કયા કારણે આપણા પશુને દૂધ ઘટી જતું, તો એને લગતા છે આપણે સરસ મજાનો ટોપિક લઈને મિત્રો આવેલો છે. અને ચાર પાંચ વસ્તુ મિત્રો જે દેશી અને આયુર્વેદિક ફોર્મ્યુલા સાથે છે, તો અવશ્ય આપણા પશુને જે કોઈ પણ પશુને ડાયજેશન ખરાબ થઈ જતી હોય, મેન વસ્તુ એનું જે શરીરની અંદર જે લીવર ઉપરની જે ઘણી પ્રકારની મિત્રો આપણે તકલીફ રહેતી હોય તો એને લગતા આપણે સરસ મજાનું ટોપિક લઈને આવેલા છે. અને જે કોઈ પણ ગાય ભેંસને મિત્રો જે અચાનક દૂધ ઘટી જાય એને લગતે સરસ મજાની માહિતી અને ઉપયોગી નોલેજેબલ માહિતી છે, એટલા માટે કન્ટિન્યુ મિત્રો આપણે વિડીયોમાં બન્યું રહેવાનું છે. ખાસ કરીને ભાઈ ચેનલમાં નવા હોય નીલુ ફાર્મિંગ ચેનલની અંદર બધાનું સ્વાગત છે અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયો ગમે તો મિત્રો વધુને વધુ સુધી શેર કરવાનું રાખજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા જેટલાય પશુપાલન ભાઈઓ છે એને માહિતી નોલેજેબલ મળે. તો તમારા પશુ મિત્રો જ્યારે કોઈ પણ પશુને મિત્રો ડાયજેશન ખરાબ થઈ જતી હોય, એનું મિત્રો એની જે આપણે પાચન શક્તિ હોય છે તે નબળી પડી જાય દેશી ભાષાની અંદર, તો પાચન શક્તિ નબળી ન પડી જાય, સાથે સાથે મિત્રો એને આપણે જેમ કે કૃમિની થઈ જતી હોય તો ચાર પાંચ વસ્તુ પશુને માટે આપણે રેગ્યુલરી કરવાની છે. તમે તમારા પશુને મિત્રો જ્યારે કૃમિના ડોઝ અવશ્ય આપજો, જેનાથી પશુને મિત્રો એક તો દર ત્રણ મહિને આપણે કૃમિના ડોઝ અવશ્ય દેવા. તો હવે મિત્રો આ ચાર પાંચ વસ્તુ તમને કહું એ પહેલાં તમારે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાની છે અને બીજા નંબરમાં આપણે ચેનલને મિત્રો અને વિડીયોને શેર કરવાનું રાખજો. ચાલો મિત્રો આપણે એક સરસ મજાની કરી દઈએ વિડીયોની શરૂઆત. જ્યારે કોઈ પણ મિત્રો પશુને એનું ડાયજેશન ખરાબ હોય, એની પાચન શક્તિ નબળી હોય તો તમારે મિત્રો લઈ લેવાનું છે કાળું નમક, સિંધા નમક અને આપણે બેઝિક નમક. આ ચાર પાંચ મીઠું આપણે ત્રણ પ્રકારના મીઠું છે, ત્રણે ત્રણ પ્રકારના મીઠું લઈ લેવાનું છે અને મિત્રો સાથે સાથે સોડા ખાર લઈ લેવાનું છે. ચાર વસ્તુ આ ચારેને મિત્રો છે ને તમારે ઝીણું આપણે પાવડર કરી નાખવાનું છે. હવે એને છે ને તમારે રેગ્યુલરી ખાંડની અંદર સવાર સાંજ બે ટાઈમ એને રેગ્યુલરી ખાંડમાં દેવાનું છે અને અઠવાડિયામાં બે વખત તમારે મિત્રો મીઠું સોડા આવે છે, મીઠા સોડા, મીઠા સોડાને તમારે અઠવાડિયામાં બે વખત આપણા ખાંડની અંદર ઉપયોગ કરવાનો છે. ત્રીજી વસ્તુ છે મિત્રો, જ્યારે કોઈ પણ પશુને મિત્રો આપણે દર ત્રણ મહિને કૃમિનાશક ડોઝ દેવાનો છે તો તમારે મિત્રો છે ને માર્કેટની અંદર પણ ઘણી પ્રકારના કૃમિનાશકના ડોઝ હોય છે, તો તમે આપણા પશુને મિત્રો ડી વોર્મિંગ કરાવવી જરૂરી છે. અને સાથે સાથે મિત્રો જે કોઈ પણ પશુને મિત્રો ડાયજેશનના કારણે મિત્રો આપણા પશુને દૂધ ઘટી જાય, બીજા નંબરમાં માલ આપણું પાચન કરે નહીં અને શક્તિ નબળી પડી જાય, તો એના લગતે તમારે એક સરસ મજાનું માર્કેટની અંદર આપણે એક અવેલેબલ કેલ્શિયમ પણ મળે છે મિત્રો. ઘણી પ્રકારના કેલ્શિયમ છે, હેમિકોલનું છે, આપણું કેલ્શિયમ છે, એનાબોલેટ છે, તો ઘણી પ્રકારના પશુને મિત્રો આપણું આપણું કેલ્શિયમ પણ તમે અવેલેબલ કરી શકો છો. તો અવશ્ય જો તમારે આપણું કેલ્શિયમ જરૂરી હોય તો તમને હું ડિસ્પ્લે પર નંબર આપું છું, અવશ્ય આપણો કોન્ટેક્ટ કરી લેજો, આપણને ડિલિવરી મળી શકે છે. તો હવે એટલા માટે એકવાર ટ્રાય કરજો, જેનાથી આપણા પશુને મિત્રો જોરદાર દૂધે છે, બીજા નંબરમાં વ્યવસ્થિત રીતે મિત્રો આને ફાયદો થશે અને તમારે એને છે ને રેગ્યુલરી ખાંડમાં દેવાનું છે. તો આ ત્રણ ચાર વસ્તુ તમારે છે ને મિત્રો રેગ્યુલરી આપણે એને ખાંડની અંદર સવાર સાંજ બે ટાઈમ મિનિમમ મિત્રો વીસ દિવસ સુધી એનો ઉપયોગ કરવાનો છે. જે પશુને મિત્રો એની પાચન શક્તિ નબળી પડી જાય તો તમારે ત્રણે ત્રણ પ્રકારના મીઠું લઈને સાથે સોડાખાર નાખીને અને અઠવાડિયામાં બે વખત આપણે સોડાખાર ખવડાવવું, બરાબર. આ ચાર વસ્તુને મિશ્રણ કરી નાખવાનું છે અને પછી તમારે રેગ્યુલરી એને ઉપયોગ કરવાનો છે, બસો બસો અઢીસો ગ્રામ રેગ્યુલરી. તો તમને તમારો પશુને વ્યવસ્થિત દૂધે સડી જશે અને બીજા નંબરમાં એની પાચન શક્તિમાં નબળાઈ નહીં રહે, કારણ કે અમુક પશુને પાચન શક્તિ નબળી રહે તો માલ આપણું પાચન કરવાની અંદર પણ મિત્રો તકલીફ પડે, એટલે આ વસ્તુ સર્જાય નહીં. સરસ મજાની માહિતી લાવ્યા છે તો અવશ્ય મિત્રો ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયોને ગમે તો મિત્રો શેર કરવાનું રાખજો, એટલા માટે તમને આપણી માહિતી પણ મળ્યા કરે અને અવેલેબલ થાય. તો સારું, મળીશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર નવા જોશ અને જુનૂનની સાથે. બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે નવા વિડીયોમાં.